જોઈએ તો એક મહત્વના સમાચાર હાલમાં મળી રહ્યા છે. ભાજપ અને કોંગ્રેસ માટે પ્રતિષ્ઠાનો જંગ બની ગયેલી જસદણ બેઠક જીતવા બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે. મોડી રાત્રે ચાર સિનિયર નેતાઓની બેઠક યોજાઈ હતી, જેમાં આયાતી કેબિનેટ પ્રધાન કુંવરજી બાવળિયા પણ હાજર રહ્યા હતા. સિનિયર નેતાઓએ કુંવરજી બાવળિયાનો અભિપ્રાય લીધો હતો. તો સિનિયર પ્રધાનોએ કુંવરજીનો અભિપ્રાય લીધો હતો અને મહત્વની વાત છે કે જસદણ બેઠકનો જંગ એ હવે ભાજપ માટે પ્રતિષ્ઠાનો જંગ બની ચૂક્યો છે. ત્યારે વધુ વાતચીત કરીશું સંવાદદાતા મલ્હાર સાથે. મલ્હાર, મુલાકાતોનો દોર શરૂ થઈ ચૂક્યો છે, બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે, શું વિગતો સામે આવી રહી છે?
માનસી, ગઈકાલે મોડી રાતે જે કેબિનેટ બેઠક પૂર્ણ થઈ હતી લગભગ આઠ વાગ્યાના અરસાની આસપાસ, ત્યાર પછી જે આ ચાર થી પાંચ સિનિયર જે નેતાઓ છે, નેતાઓએ રાજ્યના નાયબ મુખ્યમંત્રીની કાર્યાલય ગયા હતા અને જ્યાં આગળ કુંવરજી બાવળિયા પણ હાજર હતા અને ત્યાં આગળ બંધ બારણે આ તમામ જે મંત્રીઓ છે તેઓએ બેઠક કરી હતી. બેઠકની જો વાત કરીએ સૂત્રો દ્વારા જાણકારી મળી રહી છે કે આ બેઠક જસદણની બેઠકને લઈને ચર્ચા કરવામાં આવી હતી, જેની અંદર કુંવરજી જે બાવળિયા જે કોંગ્રેસના ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવ્યા હતા, પછી તેઓ પક્ષ પલટો કરીને ભાજપમાં આવી ગયા હતા અને હવે પેટા ચૂંટણી થવા છે ત્યારે ત્યાંની શું સમસ્યાઓ છે સ્થાનિક, તેને લઈને આ બેઠકની ચર્ચા કરવામાં આવી હતી. સાથોસાથ ભાજપ માટે એક પ્રતિષ્ઠાની જંગ બની ગઈ હોય જસદણની બેઠક જીતવાનું, તેમ તમામ પ્રકારના જે પ્રયોજનો છે તે આજમાવી રહી છે. આની પહેલા પણ ભાજપ પ્રદેશ દ્વારા પણ અઢાર સભ્યોની જે ફોજ છે તે આ જસદણની બેઠક જીતવા માટે મેદાનમાં ઉતારી હતી અને ગઈકાલે પણ મોડી રાત સુધી આ સિનિયર મંત્રીઓની બેઠક ચાલી હતી અને બેઠકની અંદર જસદણમાં જે ખેડૂતોના પ્રશ્નો હોય કે પાણીના પ્રશ્નો હોય, સાથે અછતગ્રસ્ત જિલ્લો જાહેર કરવો કે નહીં, આ તમામ મુદ્દાઓ લઈને આ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી હતી. માનસી.
જી, આભાર આપનું સમગ્ર માહિતી આપવા માટે મલ્હાર. તો બેઠકમાં આયાતી કેબિનેટ પ્રધાન કુંવરજી બાવળિયા પણ હાજર રહ્યા હતા. સિનિયર પ્રધાનોએ કુંવરજીનો અભિપ્રાય લીધો હતો અને જે રીતે જસદણ બેઠકને લઈને ભાજપ દ્વારા જમ્બો ટીમ ઉતારવામાં આવી છે તેમાં લઈને પણ ચર્ચા હાથ ધરાઈ હતી.